આંગણવાડીની અલગ અલગ જગ્યાઓ માટે ભરતીના મામલે રાજકોટની મામલતદાર કચેરી ખાતે આજે વહેલી સવારથી જ ઉમેદવારોની લાંબી લાઈનો લાગી છે. અલગ અલગ દાખલા કઢાવવા માટે ઉમેદવારો વહેલી સવારથી જ લાઈનમાં ઊભા છે. એક જ કામ માટે વારંવાર ધક્કા ખાવા પડતા હોવાનું ઉમેદવારોએ જણાવ્યું. કેટલાક ઉમેદવારો પોતાના નાના બાળકો સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. ઉમેદવારોનું કહેવું છે કે અહીં વ્યવસ્થા વધારવાની જરૂર છે અને સમય પણ વધારવાની જરૂર છે તેવું ઉમેદવારોએ જણાવ્યું હતું.
રાધિકા ઓઝા. અમે સવાર નવ વાગ્યાથી આવ્યા છીએ અને અહીંયા હજી વારો આવ્યો નથી, હજી લાઈનમાં જ ઊભા છીએ તડકાના. અહીં ઇવન કાલે આવ્યા હતા, કાલે આવ્યા હતા ત્યારે એમ કીધું કે હવે સવાર દસ વાગે આવજો. બે દિવસથી કન્ટિન્યુ ધક્કા ખાય છે. તકલીફ તો પડે ને, ક્યારુના લાઈનમાં ઊભા ને ઇવન આ આમાં મામલતદારનો દાખલો ને એવું બધું જોઈએ, રહેઠાણનો દાખલો એ બધું ભેગું કરવું. વ્યવસ્થા એમ કે ટૂંકમાં આ આની તો કાંઈ જરૂર નથી. આ મામલતદાર રહેઠાણનો દાખલો, આ વ્યવ આ સિવાય બીજું બધું ઓકે છે, પણ આના આમાં બહુ વાર લાગે છે કરતાં, પ્રોસેસ બહુ લાંબી છે. હા, રજા રાખવી પડે, સવારે ઘરેથી વહેલું નીકળવું પડે.